EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
આણંદ વડોદરા એકસપ્રેસ હાઈવે ઉપરથી સ્વીફ્ટ ગાડીમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ બિયર કુલ 466 નંગ મળી કુલ કિંમત 8,21,640ના મુદ્દામાલ સાથે એક આરોપીને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ આણંદ. LCB સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ મોહમ્મદ અફઝલ અબ્દુલ હલીમ નાઓને હકીકત મળે કે સફેદ કલરની મારુતિ સ્વિફ્ટ ગાડીમાં દારૂનો જથ્થો ભરી અને નડિયાદ તરફથી એક્સપ્રેસ વે હાઈવે થઈ અને વડોદરા તરફ જવાની છે. જે આધારે સ્ટાફના માણસો આણંદ વડોદરા એક્સપ્રેસ વે હાઈવે પર જવાના ટોલ નાકા આગળ વડોદરા તરફ જતા એન્ટ્રી આગળ ઉભા થતા તે દરમિયાન બાતમી મુજબના વર્ણનવાળી ગાડી નડિયાદ તરફથી આવતા ગાડીને ઓવરટેક કરી પોલીસની ઓળખાણ બતાવી ઊભી રખાવી ગાડીમાંથી કિસમને પકડી ગાડીમાં ચેક કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂ બિયરના બોક્સ ભરેલા હતા, જેમાંથી 466 નંગ બોટલો મળી આવતા સદરુ મુદ્દામાલ કબજે કરી પકડેલ આરોપી વિરુદ્ધ પ્રોહિબિશન ધારા હેઠળ આણંદ રૂરલ પોલીસ સ્ટેશન ગુનો દાખલ કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. નરેન્દ્ર શર્મા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, આણંદ.